અમદાવાદમાં નારોલના શાહવાડી વિસ્તારમાં મહેશ્વર નું એક હજાર વર્ષથી વધારે પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાનક આવેલું છે જે અમદાવાદના સોમનાથ તરીકે ઓળખાય છે શિવ વાસુતોષના આ સોમનાથ સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે સોમનાથના દર્શન માત્રથી તેમના ભવ ભાવના પાપોનો નાશ થાય છે અને વાસ્તવમાં શ્રદ્ધાળુઓને મન પ્રભાસના સોમનાથ તીર્થ સરીખા જ છે સોમનાથ મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમાનો માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ શ્રદ્ધાળુઓની ભીડથી ઘેરાયેલું રહે છે દરેક સોમવારની સાથે ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે શ્રાવણ માસના સોમવાર અને રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે જેમાં દર્શનનો લાવો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી છે ત્યારે સોમવારથી શરૂ થતા શ્રાવણ પાંચમાં સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે તેવો અનોખો યોગ કહો કે સંયોગ સાત દાયકા બાદ ફરી થવા જઈ રહ્યો છે હાલમાં વિક્રમ સંવત બે હજાર ચાલી રહ્યું છે આ પહેલા વિક્રમ સંમત બે હજાર દસ અને વર્ષ ઓગણીસો ત્રેપનમાં ઓગસ્ટ માસની દસમી તારીખે સોમવારથી શરૂ થયેલો શ્રાવણ માસ સોમવારે પૂર્ણ થયો હતો વર્ષ બાદ ફરી આવો સંયોગ રચાઈ રહ્યો છે અમદાવાદના શિવ મંદિરોમાં પણ આગામી બે માસ માટે પૂજન અર્ચન માટે વિશિષ્ટ આયોજન કરાશે અમદાવાદના પ્રાચીન કર્ણ કર્ણમુક્તેશ્વર મહાદેવ રખિયાલમાં આવેલ ચકુરિયા મહાદેવ મંદિર ઇન્દિરા બ્રિજ પાસે સાબરમતી નદીના પટમાં આવેલ રણમુક્તેશ્વર મંદિર વસ્ત્રાલ ગામના પ્રાચીન શિવ મંદિર સીગરવામાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર એરપોર્ટની દિવાલને અડીને આવેલા કુબેરેશ્વર મંદિરમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડશે